તો રામ રામ મિત્રો, તમને તો ખબર હશે અમે મફતનું ખાવા હાટું જ જમ્યા છે, એટલા માટે અમે ગરમા ગરમ દાળ ભાખરી ખાવા પહોંચી ગયા ગામ હામાપરની વાડીયુમાં. અને પછી અમે લઘરા કાકાની વાડીમાં લીલી મેથી અને કોથમરી સોરવા ઉપડ્યા. તો હામાપર વાળા વિપુલભાઈ મને કે Mojilabhai તમે મારી વાહે વાહે હાલજો કે આડાવળા ન થતા, એ તમારું બધે ઝટકા મશીન ફિટ કરેલા છે. પણ કોથમરીમાં તો કાંઈ પાંગરો નતો બોલો, તોય મેન વિપુલભાઈ 1.25 મણ કોથમરી અને 2.5 મણ મેથી લઘરા કાકાની વાડીમાંથી સોરી લીધી. અને પછી અમે કોથમરી અને મેથી ને બીજું કેટલું બધું કાસું બકાલું લઈને ગરી ગયા ઓરડામાં અને સાકું લઈને માંડ્યા કાપવા.
有人，
અને પછી અમે બધું બકાલું કાપી નાખ્યું તા 4-5 જણા ઠેઠ પાકિસ્તાનથી આયા બોલો, શી ખબર કે દુના ભૂખ્યા હોય, બધું કાસે કાસું ખાવા માંડ્યા.
ये सब क्या देखना पड़ रहा है?
તા થોડીક વાર લાગી ને તા લાઈટ વહી ગઈ. મેં કીધું આને અત્યારે જ મોત આવ્યું. અને પછી તો હું ચૂલા ઉપર મોટું જબરું તપેલું મૂક્યું અને હેઠે તાપ કર્યો અને આખા લહણના ગાંઠિયા નાખ્યા અને પછી ઉપરથી આખા બાજરાની 37 મણ દાળ ઠેલવી હો. અને પછી મારો બેટો ઘમઘમાટીએ ઉભરો આવ્યો તા વિપુલભાઈ કે એલા સુલામાંથી કોલસા બારા કાઢો, નકર હમણે બધું બળીને કાળા કોયલા જેવું થઈ જશે. અને પછી સુલામાંથી કોલસા કાઢીને વળી પાછો સુલો હગળાયો અને 20 વર્ષથી ધોયા વગરની કાળે તવીને ગાભો મારીને ભેળસેળ વગરનું ઘઉંનું તેલ નાખ્યું હો. પછી ઈ ઘઉંના તેલમાં હુકાઈ ગયેલા મરચાં, ડુંગળી, કોથમરી, મેથી ને આદુ ને કોદું નાખ્યું અને વઘાર કર્યો. અને ઈ વઘારની વાસ પાદરી અમારા નાકમાં જ ગરી ગઈ, ત્યાં તો અમારા મોઢામાં પાણીના બંબુડા થવા માંડ્યા બોલો. પણ હજી તો ઈ કાળા તવામાં કેટલું નાખવાનું બાકી હતું. પછી 1.5 મણ તીખું મરચું નાખ્યું અને 1 મણ કાપીને ટમેટા નાખ્યા. તા મોટા મહેમાન સાકુ લઈને આયા, ઘડીક ઉભા રહી ગયો, હજી લીંબુ નાખવાનું બાકી રહી ગયું છે. અને પછી વઘાર થઈ ગયો કપલેટ અને વળી પાછું દાળનું તપેલું ચૂલા ઉપર સડાયું અને બધો વઘાર નાખ્યો આખા બાજરાની દાળમાં.
वाह क्या सीन है,
有人，
वाह क्या सीन है।
પણ હજી તો બાજરાની દાળનું તપેલું ચૂલા હેઠું ઉતાર્યું નથી તા તો બધા થાળીઓ ભરી ભરીને પીવા માંડ્યા. મેં કીધું એટલે આને ઓરડા ભેગું કરો, નકર આ બધું બહાર ને બહાર જ ખૂટવાડી દેશે. અને પછી ચૂલા ઉપરથી ગરમા ગરમ બાજરાની દાળનું તપેલું ઉપાડ્યું.
有人。
પણ તમે ખાલી આમ તપેલામાં નજર તો નાખો, દાળ તેવી જામી છે ને કે વાત જવા દ્યો. પછી તો અમે બધા લાઈનમાં બેસી ગયા અને ગામ હામા પરના મહેમાને બાજરાની દાળની થાળીઓ હબો હબની ભરી દીધી બોલો. અને મેં તો છાશનો ગ્લાસ ભરી લીધો અને પછી ગરમા ગરમ ભાખરીનો કોથળો કાઢ્યો મેદાનમાં. પણ ખાવાનું હામું પડ્યું હોય એટલે અમારાથી થોડું રેવાય. પછી અમે સોળ મારવાનું ચાલુ કર્યું ને તે એક થાળીમાં 20-20 ભાખરી સોળી નાખી અને બધા હાસા થઈને સોંટ્યા ને તે આખું દાળનું તે પેલું સુપડા સાફ કરી નાખ્યું બોલો.